નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ વેરાવળ ડિવિઝન હેઠળ આવતા ચાર પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ પિસ્તાળીસ લાખના દારૂ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. ગીર સોમનાથ વેરાવળ ડિવિઝન હેઠળ આવતા ચાર પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ પિસ્તાળીસ લાખના દારૂ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં વેરાવળ, પ્રભાસ પાટણ, સુત્રાપાડા, તાલાલા પોલીસ સ્ટેશન હેઠળ વિવિધ ગુનાના કામે પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. આશરે પચીસ હજાર જેટલી ઇંગ્લિશ બોટલ, જેની કિંમત રૂપિયા પિસ્તાળીસ લાખથી વધુ થાય છે. આ દારૂનો જથ્થો નાશ કરતી વખતે સ્થાનિક પોલીસ ડીવાયએસપી, પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
અ, વેરાવળ ડિવિઝન અંતર્ગત આવતા અ, વિવિધ police station, Veraval અ, city police station, Sutrapada, Prabhas Patan અને તાલાળા પોલીસ સ્ટેશન, અ, પૂરા ડિવિઝનની અંદર અ, પ્રોહિબિશનના કામે જપ્ત કરાયેલ અ, જે દારૂ છે એ આજે સંયુક્ત રીતે એક જ સ્થળે લાવી અને અ, ચારે ચાર પોલીસ સ્ટેશનમાંથી પકડાયેલા, વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાંથી આશરે અઢાર હજાર, સુત્રાપાડામાંથી દોઢ હજાર, પ્રભાસ પાટણમાંથી બત્રીસો, તાલાળા પોલીસ સ્ટેશનમાંથી સત્તરસો અને ટોટલ પચીસ હજારથી ઉપરની જે દારૂની બોટલ હતી એનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત પિસ્તાલીસ લાખથી ઉપરની કિંમતનો દારૂ છે. એનો આજે ડીવાયએસપી સાહેબ, અ, પોલીસ અધિકારીઓની હાજરીમાં આજે નાશ કરવામાં આવ્યો છે.
કેટલા સમયથી એકત્ર કરેલું હતું?
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.